નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એચકે ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ગઢા ખાતે આદર્શ હેલ્થ કેર હોસ્પિટલ દ્વારા વક્તાપુર ગામે મેડિકલ કેમ્પ યોજાયો. તારીખ અઠ્યાવીસ નવ બે હજાર પચીસ રવિવારના રોજ HIMMATNAGAR તાલુકાના ગઢા ખાતે આવેલી આદર્શ હેલ્થ કેર હોસ્પિટલ દ્વારા વક્તાપુર ગામમાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં હોસ્પિટલના તમામ ડોક્ટરો તથા સ્ટાફ મિત્રો સક્રિયપણે જોડાયા હતા. તેઓએ ગામ લોકોની આરોગ્ય તપાસણી કરી અને જરૂરી માર્ગદર્શન આપ્યું. ગામના નાગરિકોએ પણ ઉત્સાહપૂર્વક સહભાગી થઈ આરોગ્ય પ્રત્યે સતર્કતા દાખવી હતી. વડીલો, મહિલાઓ, યુવાનો તેમજ સરકારી કર્મચારીઓએ મોટી સંખ્યામાં હાજરી આપી પોતાનો ચેકઅપ કરાવ્યો હતો. કેમ્પનો મુખ્ય હેતુ વક્તાપુર ગામને રોગમુક્ત ગામ બનાવવા તરફ એક મહત્વનું પગલું ભરવાનું હતું. ડોક્ટરોના જણાવ્યા મુજબ, આવનારા દિવસોમાં પણ હોસ્પિટલમાં લોકોને રાહત દરે સારવાર ઉપલબ્ધ રહેશે, જેથી વધુમાં વધુ લોકોને આરોગ્ય લાભ મળે. મંજૂર ખુણસિયા, એચકે ન્યૂઝ, હિંમતનગર.